ચલો, અહીંયા મેં બીજો દાખલો લખ્યો છે. આ દાખલો આપણે ગણવાનો પ્રયત્ન કરીએ. આની અંદર જે અંકો છે, અંકોની સ્થાન કિંમતોને આધારે માઇન્ડમાં ગણતરી કરો. શું કરવાની, કેવી રીતે ગણતરી કરવાની છે જોઈ લો. પહેલા અહીંયા જોઈ લો, 8ની સ્થાન કિંમત કેટલી થાય અને 3ની, એટલે માઇન્ડમાં ગણતરી કરો. 800 ને 300 કેટલા થયા? ચલો, 8 ને 3 11, એટલે 11 અને બે આંકડા એટલે 1100 સાઈડમાં રાખો માઇન્ડમાં. ચલો, હવે આની આ બેની સ્થાન કિંમત 70 અને 50 કેટલા થયા? 70 ને 50 120. આગળ કેટલા હતા? 1100. અને આ કેટલા થયા? 120. તો 1100 માં 120 એડ કરી દો ફટાફટ. 1100 અને આ બાય 120 માંથી 100 આમાં લઈ દો એટલે 1220. 1220 થયા? 1220. ચલો, હવે 6 ને 4 10. હવે 1220 અને 10 1230. યસ, આ 10 એટલે કેટલા થયા? 1230. આ ડાયરેક્ટ આપણે ગણતરી કરીને જવાબ લાવી શકીએ. હવે હું અહીંયા એક રકમ લખું, એ રકમની ગણતરી તમારે માઇન્ડમાં કરવાની છે અને મને જવાબ કહેવાનો છે. ચલો, ગણતરી કરવા માંડજો. હા, ચલો, આની ગણતરી કરીને મને જવાબ કહેજો. જો આમ કરવાની, જો. વાહ, વેરી ગુડ. કેવી મજા આવી આવી ને? આને ગણીએ ને આપણે એનાથી ઓછા સમયમાં જવાબ આવી ગયો. જો, ચલો, હું શું કરીશ? 500, આ 5 ની સ્થાન કિંમત 500 ને 300, 500 300 800, 800 800 800 800 યાદ રાખજો. 800 800, 40 અને 60 100, 800 800 100, 800 100, 800 ને 100 એટલે 900, 900 અને 3 ને 4 7 7, 907 આવી ગયો. ચલો, ફરીથી પ્રેક્ટિસ કરીએ. ચલો, આ ગણવાનો પ્રયત્ન કરજો. ચાલો ચલો, હું તમને એક ગણતરી કરાવું. જુઓ, અહીંયા જુઓ. હવે 600 600 600 600 600 1200 1200 1200 યાદ રાખજો. 1200 1200 1200, 60 ને 90, 1200 60 ને 90 150, 1200 150, 1200 150 એટલે 1350, 1350, 1350, 8 ને 9 1350, 1350 અને 17, 8 ને 9 17, 1350 ને 17, 50 ને 10 60, 60 ને 67, 1367. કેટલા થાય? 1367. આપણે જોઈએ અહીંયાથી ગણીએ. 8 દુ 16, 17 નો સાતરો વધી 1, 9 ને 1 10 ને 6 16 નો છકડો વધી 1, 6 6 12 ને 1 13, 1367 થઈ ગયા. ખ્યાલ આવી ગયો? ચલો, હજી એક રકમ લખું છું. ચલો, કોણ ફાસ્ટ બોલે છે જોઈએ આપણે. જો, 500 ને 400 900, 900 અને 70 ને 30 એટલે 100, 900 100, 900 100 એટલે 1000, 1000 ને 0 9 એટલે 9, 1009. બરાબર? તારે અહીંયા ગૂંચવાડો થતો હશે. 70 ને 30 એટલે 100 થઈ ગયા અને અહીંયા 900 હતા. આ 900 અને આ 100 1000, 1000 ના બે તો 9 થઈ જાય, 1009. ઓકે, હા, ચાલો હવે જુઓ. ચલો, આની ગણતરી કરો.
જો માઇન્ડમાં કેવી રીતે ગણતરી કરવાની, જો પેલા 700 ને 200, 900, 900 યાદ રહી ગયા, 900. ચલો અહીંયા 5 છે ને અહીંયા 6 છે. જો અહીંયા 6 ની જગ્યાએ 5 હોત તો, અહીં 5 હોત તો 5 ને 5 10, એટલે આ 50 ને 50 100 થઈ જાય. હે, પણ અહીંયા 60 છે એટલે 10 આમાંથી સાઈડમાં રાખો 10, એટલે 50 ને 50 100, એટલે અહીંયા 900 ને 100 1000, 1000, 1000 અને 10, 1010, 1010 અને 6 3 9 19, 1019. ચલો 6 3 9, 6 5 11 નો એકડો વધી 1 7 8 9 ને 1 10, 1019 થઈ ગયો. ચલો હજી એક પ્રેક્ટિસ કરીએ. ચલો ઈઝી છે. હે, સીધો ને સિમ્પલ છે. 400 ને 600 1000, 400 ને 600 1000, 1000 ને આ 60 ને 0, 60 અને 0 એટલે 60 જ કહેવાય. તો 1060 અને અહીંયા 0 9 એટલે 9, 1060 અને 9, 1060 અને 9, 60 ને 9 69, 1069. ચલો જો 700 ને 300 1000, 1000 સાઈડમાં રાખો હમણાં, 1000 સાઈડમાં રાખો. 60 ને 0 એટલે 60 જ કહેવાય. હવે 60 ઉમેરી દો એમાં, 1060, 1060 અને અહીંયા 9 છે એટલે એક આમાંથી એક અહીંયા લઈ લો એટલે 10 થઈ જાય. તો એ 10 આપણે અહીંયા લઈ દો એટલે 60 ના 10 70 થઈ ગયા. અને અહીંયાથી એક અહીંયા લીધો તો અહીંયા 4 વધ્યા એટલે 4 એક, એટલે 1060 ના 10 70 ના 4 74, 1074. ખ્યાલ આવ્યો? ચલો હવે મોટી રકમ હોય એ એકબીજાને આપલે કરવાની. કેવી રીતે? આ 6000 અને 9000 કેટલા થાય? તો જો 9 છે ને તો ઉપર 1000 આમાં લઈ દો એટલે અહીંયા 10,000 થઈ ગયા, 10,000 થઈ ગયા અને આ 5 15,000 થયા. તો 15,000 સાઈડમાં મગજમાં ગોઠવી દેવાના સાઈડમાં. ચલો અહીંયા 900 ને 400, તો અહીંયાથી 100 અહીંયા લઈ લો એટલે અહીંયા 1000 અને અહીંયા 3 1300, તો 15,000 અને 1300. હવે 1300 છે એમાંથી 1000 આમાં લઈ લો તો 16,000 અને ઉપર કેટલા વધ્યા? 300 વધે ને. 16,300 યાદ રાખવાનું, 16,300, 16,300, 30 ના 30 60, 16,360, 16,360 અને 2 62, 16,362, 16,362. જો ગણતરી કર્યા વગર, ગણ્યા વગર આનો જવાબ આવી જાય છે. તો તમે જાતે રકમ લખવાની, તમારે નોટબુકમાં તમારે જાતે જ રકમ લખવાની. કોઈ આંકડો વિચારવાનો નહીં, જે આંકડો મગજમાં આવે એ લખી દેવાનો, બરાબર? અને પછી એનો ગણતરી કરવાની પ્રેક્ટિસ કરવાની ઘરે. તમારે જે મગજમાં આંકડો આવે એ રીતે લખી અને રકમ બનાવી દેવાની અને આની પ્રેક્ટિસ તમારે મગજમાં કરવાની. રોજના તમે 5 દાખલા કરશો. કેટલા કરશો? 5 દાખલા રોજના કરશો તો 20 દિવસની અંદર તમારી પ્રેક્ટિસ એવી થઈ જશે, મૌલિક ગણતરી તમે ઝડપથી કરી શકશો. કોઈ પણ રકમ લખું, તમે એનો જવાબ ઝડપીમાં ઝડપી આપી શકશો. ક્યારે? રોજના 5 દાખલા 20 દિવસ સુધી તમે પ્રેક્ટિસ કરો આ રીતે, તો તમને આવડી જશે. ચલો, કરશો પ્રેક્ટિસ? ચલો, ફક્ત આપણે સ્થાન કિંમતને આધારે ગણતરી કરવાની, બરાબર છે? હવે નેક્સ્ટ ટાઈમ આપણે બાદબાકી, ગુણાકાર, ભાગાકાર પણ આવી શોર્ટ ટ્રીકથી ગણતરી કરતા શીખશું, બરાબર? ચલો, બસ હાજર.